ચેપ્ટર નંબર બે માં આપણે ત્રણ દાખલાઓ જોયા. તે જ પૈકી તે જ ટાઈપનો સેજ થોડોક અલગ કરીને, ચેન્જીસ કરીને પણ બોર્ડની પરીક્ષાની અંદર પૂછવામાં આવે છે, તો એ ટાઈપનો પણ આપણે એક દાખલો અહીંયા જોઈશું. તો રકમ આવશે six x square minus three minus seven x. હવે અગાઉના વિડીયોની અંદર આપણે જોયું એક્સ સ્ક્વેર વાળું પદ સાથે એક્સ અને પછી અચળ પદ હોય છે. આની અંદર એક્સ સ્ક્વેર વાળું પદ પછી અચળ પદ અને એક્સ ને છેલ્લે મૂકવામાં આવ્યું છે. આપણે કોઈ એને ગભરાવાની જરૂર નથી. પહેલા તો આપણે ઝીરો લખી નાખીશું, એને ફક્ત ગોઠવી દો. સિક્સ એક્સ વાળું પદ પહેલા, પછી ઓછા સાત એક્સ ઓછા ત્રણ બરાબર ઝીરો. આવી રીતે એને આપણે ગોઠવી દેવાનું. અને ત્યાર પછી અહીંયા આપણે છ અને ત્રણ, એટલે છ અને ત્રણ બંનેને સાથે લેવાનું. છ તારી અઢાર થશે. અઢાર ના આપણે ભાગ પાડીને નવ લાવવાના છે, એટલે સાત લાવ સાત લાવવા માટે નવે દુ અઢાર, ઓછા સાત લાવવાનું હોવાથી ઓછા નવ કરીશું વત્તા બે કરીશું. Six x square minus nine x plus two x minus three equal to zero. બબ્બેમાંથી આપણે સામાન્ય કરીશું તો અહીંયા સામાન્ય નીકળશે થ્રી એક્સ, કૌંસમાં આવશે two x minus three plus two plus one common કરીશું. આની અંદર કંઈ પણ સામાન્ય નીકળે એવું નથી, એટલે પ્લસ વન કોમન કરી two x minus three, two x minus three બંને કૌંસની અંદર સરખી જોવા મળશે. એને આપણે એક કૌંસમાં લખીશું. બીજા કૌંસમાં બહાર જે રકમ છે ત્રણ એક્સ વત્તા એક બરાબર ઝીરો, ટુ એક્સ ઓછા ત્રણ બરાબર ઝીરો, એટલે ટુ એક્સ બરાબર થશે ત્રણ, એક્સ બરાબર થશે ત્રણ ભાગ્યા બે, અથવા થ્રી એક્સ વત્તા એક બરાબર ઝીરો, તો થ્રી એક્સ બરાબર ઓછા એક, એક્સ બરાબર ઓછા એક તૃતીયાંશ. આવી રીતે આપણને બે શૂન્યો મળી જશે. આલ્ફા થ્રી બાય ટુ અને બીટા ઓછા એક તૃતીયાંશ મળશે. ફરીથી આપણે એ સંબંધને સહગુણકો વચ્ચેનો જે સંબંધ છે એ આપણે ચકાસીશું. તો આપણે ફરીથી આગળના વિડીયોની અંદર બતાવેલું છે તેવી રીતે લીટીઓ દોરી જે સ્ટાન્ડર્ડ દ્વિઘાત સમીકરણ છે એને આપણે લખી દેવાનું a square plus b x plus c equal to zero. એની સાથે આપણે આપેલું જે દ્વિઘાત સમીકરણ છે એને આપણે લખીશું અને એ કિંમત આવશે છ, બી આવશે ઓછા સાત અને સી આવશે ઓછા ત્રણ. સી ની કિંમત આવશે ઓછા ત્રણ. હવે આપણે બંને શૂન્યનો સરવાળો આલ્ફા વત્તા બીટા, એટલે આપણું સૂત્ર છે minus b upon a, minus b ની જગ્યાએ આપણે ઓછા સાત લખીશું ભાગ્યા છ એટલે જવાબ આવશે સાત ભાગ્યા છ. આ સૂત્રની મદદથી મળશે. હવે આપણે જે જવાબ લાવેલા છે આલ્ફા અને બીટા, તો એ આલ્ફા અને બીટાનો જે જવાબ લાવેલા છે આપણે ઓછા છે. આલ્ફા વત્તા બીટા, આલ્ફાની વેલ્યુ હતી ત્રણ દુત્યાંશ અને બીટાની વેલ્યુ હતી આપણી પાસે એક તૃતીયાંશ. અહીંયા આપણે પ્લસ અને માઇનસ છે એટલે ઓવરઓલ માઇનસ થશે. લસા લેતા છ લસા બે હોવાથી ત્રણ દુ છ, ત્રણ હોવાથી બે તારી છ, ત્રણ તારી નવ થશે અને બે એકુ બે, એટલે સાત ભાગ્યા છ થશે. સાત ભાગ્યા છ અને સાત ભાગ્યા છ સંબંધ ચકાસાયેલો છે. હવે આલ્ફા ઇન્ટુ બીટા એટલે સૂત્રની મદદથી સી અપોન એ, સી છે ઓછા ત્રણ, એ છે છ, એટલે આપણો જવાબ આવશે ઓછા એક દુત્યાંશ. આપણે આલ્ફા ઇન્ટુ બીટા ત્રણ દુત્યાંશ ગુણ્યા ઓછા એક તૃતીયાંશ, ત્રણ ત્રણ કેન્સલ થશે એટલે આપણો જવાબ આવશે ઓછા એક દુત્યાંશ. આ ઓછા એક દુત્યાંશ ઓછા એક દુત્યાંશ સંબંધ ચકાસાયેલો ગણાય છે. આવી રીતે આપણે ગણીશું તો ત્રણમાંથી ત્રણ માર્ક આપણે બોર્ડની પરીક્ષામાં સહેલાઈથી મેળવી શકીએ. અગાઉના વિડીયોની અંદર આપણે ત્રણ દાખલાઓ જોયા હતા. તે વિડીયો જો નહીં જોયો હોય તો ફરીથી તમે પહેલા એ વિડીયો જોઈ લો અને જો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી અને લાઈક કરો, જેથી મને મોટિવેશન મળતું રહે અને નવા નવા વિડીયોનું નોટિફિકેશન તમને સતત મળતું રહેશે. હું તમને પરીક્ષાલક્ષી તમામ ચેપ્ટરના વિડીયો અપલોડ કરવાનો પ્રયત્નશીલ છું. મને મોટિવેશન મળે તે હેતુસર ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રોને પણ એને ચેનલને શેર કરી અને સતત લાઈક કરતા રહો.